નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. નવા વર્ષ બાદ અનેક સંસ્થા અને સમાજો દ્વારા સ્નેહમિલનના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. એવા જ એક સ્નેહમિલન કાર્યક્રમનું કવરેજ કરવા માટે આપણે પધાર્યા છીએ અમદાવાદ નજીકના નભોઈ ગામ ખાતે, જ્યાં જેએસ પટેલ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે શ્રી આજોલ ગામ કડવા પાટીદાર મંડળ અમદાવાદ દ્વારા ભવ્યાતિ ભવ્ય 20મા સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે અહીંયા અનેકવિધ રમતગમતની પ્રવૃત્તિઓ તથા ઇનામ વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે હાલ નરેન્દ્રભાઈ પટેલ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ સંસ્થા વિશે અને માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
નરેન્દ્ર પટેલ.
નરેન્દ્રભાઈ, આ કઈ સંસ્થા દ્વારા અહીંયા શું કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું?
આ અમારું આજોલ ગામ કડવાટા પાટીદાર મંડળ અમદાવાદ દ્વારા આયોજિત સ્નેહ મિલન. અમે દર વર્ષે ડિસેમ્બર મહિનામાં સ્નેહ મિલન આયોજન કરતા હોઈએ છીએ. અમદાવાદમાં જે પણ આજોલથી આવી અને રહેતા હોય છે એમનું અમે સ્નેહ મિલન યોજીએ છીએ.
આ કેટલામો સ્નેહમિલન કાર્યક્રમ છે?
આ અમારો 20મો સ્નેહ મિલન કાર્યક્રમ છે.
આજે સમસ્ત દિવસ દરમિયાન શું શું કાર્યક્રમોનું આયોજન છે?
અમારા દિવસની શરૂઆત આ વખતે અમે શરૂઆત કરી હતી ક્રિકેટ ટુર્નામેન્ટથી, જેમાં અમે અલગ અલગ 4 ટીમોનું આયોજન કર્યું અને ક્રિકેટ રમાડવાની શરૂ કરી છે. સાથે સાથે અમે બાળકો, બહેનો અને ભાઈઓ માટે અલગ અલગ રમતો રમાડતા હોઈએ છીએ. એ રમત રમાડ્યા પછી એક સમૂહ અમારું ભોજન થતું હોય છે સવારનું. એના પછી અમારી શરૂઆત થતી હોય છે બાળકોના ટેલેન્ટના પ્રોગ્રામની. બાળકો અલગ અલગ સોંગ ઉપર ડાન્સ કરતા હોય છે, એના ઉપર એ જીત્યા પછી એમને ઇનામ આપવામાં આવતું હોય છે. એના પછી અમારા મંડળના વિકાસ અંગેની ચર્ચા થતી હોય છે. એ પ્રોગ્રામ પત્યા પછી અમે જે તેજસ્વી બાળકો હોય એમને ઇનામ વિતરણ કરતા હોઈએ છીએ. એના પછી ટેલેન્ટનો પ્રોગ્રામ, સાથે સાથે ગરબા વગેરેનું આયોજન કરતા હોઈએ છીએ. એના પછી સાંજે બધા એક સાથે સમૂહ ભોજન કરી અને છૂટા પડતા હોઈએ છીએ.
આ સંસ્થા દ્વારા બીજી શું શું પ્રવૃત્તિઓ થાય છે વર્ષ દરમિયાન?
બીજી એવી પ્રવૃત્તિઓ હોય છે કે અમે જે બાળકો ભણતા હોય એમને બહુ જ સસ્તા ભાવે ચોપડાઓનું વિતરણ કરતા હોઈએ છીએ. એના સિવાય ક્યાંક કંઈક જરૂરિયાત હોય છે કોઈ વ્યક્તિને તો એની અમે જરૂરિયાત પૂર્ણ કરતા હોઈએ છીએ.
આજોલ ગામને શું જણાવવા માગશો સાહેબ આજે આ કાર્યક્રમ થકી?
આજોલ ગામને અમે એવું જણાવવા માગીએ છીએ કે આખા તાલુકાની અંદર અમારું એક આજોલ ગામ એવું છે કે જેની અંદર અમે કોઈ ભાગ નથી પાડેલા, બધા સમાજ એક સાથે રહે છે અને જે અમારી એકતા છે અખંડિતતા રહેશે એવી અમે ભાવના રાખીએ છીએ.